હેલો, નમસ્કાર મિત્રો, હું છું તમારો પ્રિય કાજુભાઈ. અત્યારે થોડોક ઓનલાઈન થયો છું. નમસ્તે દોસ્તો, હું તમારો પ્રિય કાજુભાઈ. જય માતાજી, જય બાપા સીતારામ. વનોટ ગામે છું અત્યારે. અત્યારે થોડોક તડકો છે એટલે થોડોક ગ્રામ સેવાય બન્યો છે. આ જુઓ તમે, ગાયું આનંદ કરે છે. તમને હું વણોટ ગામનું સ્વામિનારાયણ મંદિર બતાવી દઉં છું. તો જુઓ, અત્યારે તો રોડ આવે છે. જુઓ તમે, ઢાંઢા ગાડીઓ ને બધું જોઈ રહ્યા છો દોસ્તો. જુઓ, ઢાંઢા ગાડી પણ આવે છે સારામાં સારી. જુઓ દોસ્તો, આ વણોટની શેરીઓ, રૂડી અને રળિયામણી. અત્યારે તો શું છે, ગરમીનું થોડુંક તકલીફ પડે. સુરત જેવું તો ન હોય, આપણે સુરતમાં થોડી ગરમી ઓછી પડતી હોય, પણ અહીંયા તો શું છે, ખુલ્લું વાતાવરણ જેવું, આજુબાજુનો ખવડાય, જગ્યા લાંબી મોટી, એટલે ગરમી તો થવાની જ છે. અત્યારે વાગ્યા સવારના 11 વાગ્યા છે, પણ થોડીક ગરમી છે, પણ બપોરે તો બહુ જ ગરમી રહી છે. સોડા અને ફિલ્ટર વાળું પાણી, અહીંયા ફિલ્ટર વાળું જ પાણીનો ઉપયોગ કરવો પડે એમ છે, કારણ કે અહીંયા તો ગામડાનું પાણી પીએ એટલે તબિયત થોડીક નાજુક થઈ જાય, એટલે એ પ્રોબ્લેમ આવવાના છે. એટલે અમે લોકો તો સોડા, આઈસ્ક્રીમ અને પાણી ને એવું બધું જ તે ચાલુ રાખીએ છીએ. અત્યારે તો ગ્લુકોઝ વાળું પાણી પણ પીવું પડે એમ છે ક્યારેક ક્યારેક.
મૂર્તિને દૂરથી દર્શન કરવા સ્પષ્ટ કરવાનો આગ્રહ ન રાખો.
જુઓ મિત્રો, અત્યારે મારી સાથે તમે જોડાઈ રહ્યા છો એટલે હવનનું કામ પરિપૂર્ણ થઈ ગયું છે, કારણ કે બપોર પછી 4-5 વાગે શ્રી સ્વામિનારાયણ સંપ્રદાય લાલજી મહારાજની ખૂબ સુંદર રીતે
મૂર્તિને કોઈ સ્પર્શ ન કરો. દૂરથી દર્શન કરો. દર્શન કરી લીધા બાદ બહાર આવવા વિનંતી. ફોટા પાડવાનો આગ્રહ ન રાખતા. મૂર્તિના એમને દર્શન કરો અને મૂર્તિને સ્પર્શ ન કરતા.
આગમન થવા જઈ રહ્યું છે, આગમન થાય એટલા માટે અત્યારે હવનનું કામ પરિપૂર્ણ કરી દેવામાં આવ્યું છે.
આગ્રહ ટાળો.
લાલજી મહારાજની પધરામણી ગામમાં પદયાત્રા મોટી રીતે.
કોઈની ગાડી નથી, બધા બહાર ગયા છે બધું લેવા.
આ આપણું વણોટ ગામનું સ્વામિનારાયણ મંદિર છે. અત્યારે તો નાથ દ્વારા બધા બંધ કરી દેવામાં આવ્યા છે, કારણ કે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે, બપોર પછીનું આયોજન રાખ્યું છે, એટલા માટે અત્યારે દર્શન બંધ છે.
નાસ્તા, સોરી, અત્યારે પ્રસાદ લેવાનું, ભોજન સમારંભ ચાલુ થઈ ગયું છે. એનો સ્ટેપ પણ અલગ છે, અલગના ગોળ જગ્યા પર છે. મંદિરના પટાંગણની અંદર ખાલી ફક્ત ને ફક્ત હવન અને મંદિરના દર્શન ક્રિયા છે અને સામેની સાઈડ છે જમણવાર બધું છે, આયોજન રાખ્યું છે. ત્યાં બી પ્રસાદીનો પ્રોગ્રામ ચાલુ થઈ ગયો છે અને અહીંથી જાહેર બી કરવામાં આવ્યું છે, એટલે અમે લોકો ત્યાં બી જવાના છીએ. મારી સાથે ઘણા બધા હતા, બધા થોડીક બૂમાબૂમ કરતા કે કાજુભાઈ, કાજુભાઈ, પણ મેં થોડી એક સંદેશો આપ્યો છે કે અત્યારે કાજુભાઈ ન કહેવા, કારણ કે એનો સ્વામિનારાયણ સંપ્રદાયમાં જ્યારે મંદિરનું કામકાજ, મંદિરના દર્શનનું કામકાજ ચાલુ હોય એટલે આપણે થોડીક બૂમો બૂમ ગરમીના ઋતુમાં ઓછી કરીએ તો વધારે થોડુંક બેટર રહે. જય માતાજી, જય બાપા સીતારામ.